જય શ્રી કૃષ્ણ મિત્રો, તો તમે અત્યારે જોઈ રહ્યા છો કે ડાયમંડનું એસોર્ટમેન્ટ થઈ રહ્યું છે. આ આખી ઓરિજિનલ રફ છે જેની અંદર આપણે નંબર પાડીને એસોર્ટમેન્ટ કરવાનું હોય છે. હવે આની અંદર આપણને કન્ફ્યુઝન થતું હશે કે આ કઈ રીતનું એસોર્ટમેન્ટ થતું હોય છે, કારણ કે આની અંદર નહીં ભારના પાના આપણે અલગ પાડીએ છીએ કે નહીં હીરા એવા અલગ પાડીએ કે જેને આપણે તોડવાના છે, સાઇન મારવાની છે કે આખા મેકેબલ છે, ફોર પીની સાઇન મારવાની છે કે ટુ પીસ કરવાના છે કે એને આપણે દબાવવાના ચપકા જોવાના ચપકા મારવાના છે. બટ આ વિથ યુઝ ઓફ લૂપ, લૂપની મદદથી આપણે એસોર્ટમેન્ટ કરી રહ્યા છીએ, જેની અંદર આપણે ચીપિયાનો યુઝ કરશું, ચીપિયાની મદદથી આપણે એસોર્ટમેન્ટ કરશું. એ ડાયમંડની અંદર આપણે એવા ડાયમંડ ફાઇન્ડ કરશું કે જે કલરના હોય તો કલરનો અલગ ડાયમંડનો શેડ અલગ પાડવાના હોય છે. ત્યાર પછી અમુક ડાયમંડ એવા હોય છે જે ડાયરેક્ટલી રિજેક્શન હોય છે. રિજેક્શન ડાયમંડ એટલે કે આપણે આઉટમાં લઈ લઈએ છીએ, તો એ ડાયમંડ આપણે નરી આંખે એક એક જોવા કરતાં આપણે જો ચીપિયો લગાડશું તો એ આપણને ઇઝીલી અલગ પડશે. સો આપણે આ વસ્તુની પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે એસોર્ટમેન્ટ કરી રહ્યા છીએ ત્યારે કઈ કઈ ટાઈપના એસોર્ટમેન્ટ થતા હોય છે. તો જનરલી આ સેકન્ડ ટાઈપનું એસોર્ટમેન્ટ છે, જેની અંદર આપણે માનો કે મેં એક રફ લીધી, જે આપણે ઓરિજિનલ રફ છે એની અંદરથી આપણું કામનું શું છે તેનો નંબર અલગ પાડવો જરૂરી છે. કારણ કે જો તમે આટલા બધી રફને એક એક ડાયગ્લાસ મારીને જોશો તો એમાં કેટલો ટાઈમ તમારો કન્ઝ્યુમ થઈ જશે. જે આપણને રફ લીધી છે તો એ તો આપણને કેટલા વર્ષ પછી તૈયાર મળશે. સો અત્યારે બેઝિકલી આપણે લૂપ આવી છે, સિસ્ટમ આવી છે, તો લૂપનો યુઝ કરીને, ચીપિયાનો યુઝ કરીને આપણે અંદરથી નંબર અલગ પાડીએ છીએ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે ડાયમંડની અંદર અલગ અલગ નંબર પડી રહ્યા છે, જેની અંદર કલરના અલગ શેડ પડતા જાય છે. ત્યાર પછી શેડ વાઇઝ આપણે એનું એસોર્ટમેન્ટ કરી રહ્યા છીએ. હવે બીજું કન્ફ્યુઝન એ છે કે ડાયમંડની અંદર શું લૂપની મદદથી આપણે ખેરવાનો હીરો હોય, કંઈક તોડવાનો હીરો હોય, મેકેબલ હીરો હોય, તો એ આઈડિયા આવે છે. તો જનરલી એ આઈડિયા આપણને નથી આવી શકતો, કારણ કે એની માટે એક એક ડાયમંડને આપણે જોવો પડે છે, એને કેટેગરી વાઇઝ એને અલગ પાડવો. તો આ એસોર્ટમેન્ટ પણ એક અલગ જ પ્રોસેસ આવતી હોય છે જે આપણે શીખવી જરૂરી છે, કારણ કે એસોર્ટિંગ વસ્તુ એવી છે, જો તમને ભાવ સાથેનું નોલેજ હશે તો અંદરથી તમે એવા પણ ડાયમંડ કાઢી શકશો જે ફેન્સીમાં તમે લઈ શકો છો. અમુક ડાયમંડ્સ એવા કાઢી શકો છો જે રેરલી આપણને મળી રહેતા હોય છે. તો આવા રેરલી ડાયમંડ છે એ પણ બહુ સારો એવો ભાવ આપણને આપતા હોય છે. સો આ બધું જ તમને આઈડિયા હોવું પડે કે કેટલા ટાઈપના ડાયમંડ્સ છે, પછી ડાયમંડની અંદર જે કેટેગરી વાઇઝ નવા નવા ડાયમંડ્સ છે જેની ચાળણી છે એ વાઇઝ કેવી રીતે આપણે એનું એસોર્ટમેન્ટ કરી રહ્યા છીએ, કેવી રીતે એનું એસોર્ટમેન્ટ થઈ રહ્યું છે અને કેવી રીતે આપણે એનું એસોર્ટમેન્ટ કરી શકીએ. So this is basic thing about the assortment.